નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Aravalli જિલ્લાના મોડાસા ખાતે મોડાસા સાત ગામ પ્રજાપતિ વિકાસ મંડળ દ્વારા 12મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. શહેરના ગેબી લેક વ્યૂ બંગલોઝ પાસે યોજાયેલા 12મા સમૂહ લગ્નમાં પાંચ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. લગ્ન પ્રસંગ પાછળ થતો વધારાનો ખર્ચ અટકાવવા અને સમાજની દીકરીઓ એક જ માંડવા નીચે પોતાના લગ્ન જીવનની શરૂઆત કરે તેવા આશય સાથે 12મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. સમૂહ લગ્નની શરૂઆત દીપ પ્રાગટ્ય બાદ ગણેશ સ્થાપનાથી થઈ. આ પ્રસંગે નવ દંપતીઓના માતા પિતા, પરિજનો, સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સમૂહ લગ્નમાં રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમાર, જાલિયામઠ ધામના મહંત રામદાસ મહારાજ, દેવરાજ ધામના મહંત ધનગીરી મહારાજ સહિતના મહંતો, મહેમાનો અને સમાજના જ્ઞાતિબંધુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સંપૂર્ણ ભોજનના દાતા તરીકે મહાલક્ષ્મી હોસ્પિટલના ગાયનેક તબીબ ડોક્ટર રવિ પ્રજાપતિ અને તેમના માતા પિતાએ સ્થાન શોભાવ્યું, તો ડોક્ટર ભરતભાઈ પ્રજાપતિ સમૂહ લગ્નના મંડપના દાતા બન્યા. આ પ્રસંગે 12મા સમૂહ લગ્નમાં પગલાં પાડનાર નવ દંપતીઓને સમાજના દાતાઓ દ્વારા ભેટ સોગાદો આપવામાં આવી. મંડળના હોદ્દેદારો, કારોબારી સભ્યો, નવ દંપતીના માતા પિતા અને સમાજના જ્ઞાતિબંધુઓ અને યુવાનોના સહયોગથી આ 12મો સમૂહ લગ્ન સફળ થયો.
આખો દી ચાલશે.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. આવો આપણે સન્માન કરીએ શ્રીમતી મદદનીશ નિયામક શ્રી, જેઓ આજના મંડપના
લગ્નમાં ગયો હતો. હાલ હું ડેમાઈથી આવું છું. અમારી સમાજનું સમૂહ હતું, ગોસ્વામી સમાજ.
શ્રી કાંતિભાઈ શંકરભાઈ પ્રજાપતિ, જેઓ મંડળના ખજાનચી છે. હાલ છે દીકરી, માતાની મમતાનો અણસાર છે દીકરી, પગલીઓની ભાત વિચિત્રાતી મારા હૈયામાં આગના.